રોવા કામ માંડી?
મને મારા મમ્મી ઘરે આવું તું
એ આવતી ખેલે.
લઈ નો ગયા, હું તો રોવા માંડી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં જ હશો? અને કેમ છે બધાની તબિયત પાણી? લહેરમાં જશે. અને બેસી ગયા સિરાવા. હું, સોહમ, મમ્મી અને કોમલની રકાબી લેવા ગઈ છે. જો તમે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો હું ને કોમલ ને મમ્મી ને બધા બેસી ગયા છે ને નવા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને વિડીયોમાં નવો ને નાસ્તો પાણી થઈ ગયું છે ફૂલ કમ્પ્લીટ અને જાઉં છું દુકાને. જો આવું મિલ્કન લઈને જાઉં દુકાને. અને હવે ઘરના વ્લોગ અને હું આમ બહારના વ્લોગ હું ઉતારીશ અને ઘરના વ્લોગ કોમલ ઉતારશે, એ રીતના અમે બે ઉતારવાના. અને દરરોજ સવારે સવારે વ્લોગ આવતા હતા ને, હવે નહીં, સવારે નહીં, હવે આવશે બપોરે 4 વાગે વ્લોગ અમારો અપલોડ કરશું અમે. તો ચાલો કામકાજ કરશું અને પછી આવી ગયા દુકાનેથી અને જમવાનું બનાવે છે કોમલ મસ્ત મજાનું મગડા પતરા હે જે જમવાનું. અને કાંઈક કે તારો કઈ મગજ ફરે હે એવું હે
આજ મારું મગજ જ કામ નથી કરતું.
નથી કરતો. તે કામ કરતું હે ને, ડોલ લે, ડોલની અંદર ડૂબકી મારી જા,
હા હા, ડોલમાં કોઈ દિવસ હમાવત નહીં.
તાર માથું થમાઈ જાય.
નો હમાય.
એ તો કઈ કોઈ બુડુક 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 થાય એમ
પણ હા, બુડુક બુડુક થઈ જઈશ તો તમારે બીજી કોમલ ગોતવા જવી પડશે.
હાવ ન થાય ને, એટલે મગજ કામ કરો ના માનને જ બીજી કોમલ જોતી. હા હે બરાબર હે. તો ચાલો જમી લઈએ. હવે બનાવ્યું છે કોમલે મસ્ત મજાનું મગ ભાત અને આ સાથે છે ભૂંગળા ને ક્રીવા બેન જો ઊંધા પડ્યા હે. તો હવે જમી લઈ. તો હાલો ભાઈ, આવી ગયું છે જમવાનું છે મગનું શાક અને રોટલી ને આજથી સ્પેશિયલ શ્રીખંડ, બટરસ્કોચ શ્રીખંડ અને લઈ આવ્યા. જો મમ્મી બે ગયા, કોમલ બે ગયા ને ક્રીવાય જો ખાવા માંડી હે. એટલે ટચ
ખાવા નથી ખાતી, ઊંધું આ નાખે મોઢામાં.
<laughs> ઊંધું નાખે.
એને ભૂંગરા ખાઈ લીધા બે ત્રણ.
હા, ભૂંગળા ખાઈ લીધા, જાજા ખાઈ લીધા એ છે.
હા, એટલે હવે રમકડા રેમાં રાખે જો.
હા, તો ચાલો જમી લઈએ. જોજો ક્રીવા, જોજો.
કેવા ઓલું એક પર મૂકી દીધું ના ભૂંગરા લઈ લીધા. એને ભૂંગરા એટલા વાલા થઈ ગયા કે વાત જવા દે. જોજો
ભાઈ માયા હમટ કતરાઈએ જો.
પાછું જટી લીધું.
ભાઈ
આય ભૂંગરાની રાખી હાલે
ઈ જોતું નથી, કાઢું બાયણે બધું. જો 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 જો.
બસ તોડી નાખ્યું મને એમ લાગે. આ છોકરા
દાંત ભરાવી છે.
ઘા કરવા માંડી હવે. મારા આમ તો ખારો હતો ને એટલે મારા આમ જ જોયા રાખે જો કેવી આંખો કરી.
એ એમ કે પપ્પા લબડાવ્યા રાખે, ઘડીક થાય તો લઈ લ્યો ને ઘડીક થાય તો એને ટગવો ને એટલે. એના વાગ્યા છે 5 અને સોહમને તેડવા જવાનું છે મારે, એટલે હલો એક્સેસ લઈ, એટલે કે રવિ બ્લુબેરી લઈને આપણે જઈએ. અત્યારે ચાલો અમે જમવા બેઠા છીએ.
હા,
જમવા બેઠા છે. જમવામાં આજ તો છે ને મમ્મીએ રસોઈ બનાવી, કારણ કે આજ તો હું પાર્લરમાં ગઈ હતી એટલે મમ્મીનો રસોઈ કરવાનો વારો આવી ગયો હતો. અને રવિ તો જમવામાં ત્યાં છે ને, કારણ કે એમાં મમ્મીની ઘરે હોય ગયા અને એ સસરાના ઘરે જમીને આવશે કે હું તો ત્યાં જમીશ. એટલે હતા અત્યારે અમે જમવામાં હું, મમ્મી ને પપ્પા ત્રણ જ હતા. અને મમ્મી આજે બનાવ્યું છે જો ખીચડી ને કોબીજનું શાક ને રોટલી બનાવ્યું છે. ચાલો.
ભાઈ આવી ગયો કામ માટે સસરાને ઘરે, તો આમ બે ગયો જમવા. હારે પરી બે ગયા ને ડેની સાહેબ બે ગઈ, જો બધા બે ગયા છે. અને કોમલ હાટું જે ધક્કો ખાધો મેં, કારણ કે એને જો આ બધે લબાચો એના બેનના ઘરે થઈ ગયો ને બધું લેવા આવ્યો ને આ તો શું થાય?
મને ન ખબર આવી.
રવિનું શું થાય? રનું શું થાય?
રવિ.
હા,
R for Ravi.
એવું એમને પડીશ નહીં, તું પડીશ નહીં. હું ના આવીશ નીચે ઊંધા માથે.
નહીં પડ્યું. હિંચકા ખાવા છે.
તાર લેવી આવી ચાલો રસ્તામાં જ લેતા જઈએ. હા
લેવી હે.
તો આવી ગયું છે ઢોસા ને એવું બધું જમવાનું ને બેસી ગયા છે બધે જમવા. જવું
તો પાર્લરમાં તો જવું જ પડે ને.
તું બ્લોગ ઉતારવાનું ચાલુ કરી દીધું, જો બંધ કરી દીધું. જો ક્રીવો હોઈ ગયો ને આટલો બધો સામાન
હા, સામાન તો લઈ લો. તમે શું લઈ એવું એમ ને?
હોય માં હાડાનું લઈ આવ્યો.
સારું લ્યો, આપણે બી મેચિંગ પહેરશું રવિ તો.
કા ના હવનું હવ કરો.
ના, મેચિંગ તો પહેરવું જ પડે ને. હારા
ના જરા મોઢે શું કરાવ્યું હે?
લાગે હે.
દાઢી કરી.
એ બાઈ ને કોઈ દી દાઢી ન હોય. કેવી લાગે? પાર્લરમાં ગઈ હતી તો વસૂલ તો હે ને?
હા વસૂલ હે હવે.
તો વાંધો નહીં.
રોવા કા માંડી?
મને મારા મમ્મી ઘરે આવું તું લે.
એવું આવતી ખેલે.
લઈ નો ગયા, હું તો રોવા માંડી. લે આ બે બાપ
આ રોમાન ને ઊભી તાર મમ્મીને ફોન કરું.
મારા મમ્મીને ફોન જ કર્યો કે લે તો પણ એમ કે 7 વાગ્યાના ગયા હતા, 11 10 11 વાગે.
જો પેલા ગયા સચિનભાઈ ને બરોબર, પછી ત્યાંથી ગયા અલ્પેશભાઈ પાસે, ત્યાં બેઠા કલાક અમે, અને ત્યાંથી પછી ઘરે ગયા. ઘરે ગયા જમીન જ જાવ ફરજિયાત. અલ્પેશભાઈ કે જમીન જ જાજો.
એમને હું જમાડ્યા?
ઢોસા ખાધા અમે મસ્ત મજાના.
આ મારી ફેવરેટ વસ્તુ
હા અમે ખાઈ લીધું.
બધા મૂકીને એ પાછી ખાઈ લીધી.
તો તારે આવવું જોઈએ ને, અમે ક્યાં તને નામ પડી તો પાર્લરમાં ન જવું જોઈએ ને,
હા, મને તો ખબર નથી તમે વહી ગયા હોય.
એ ખબર જ હોય ને હવે.
તમે આવી ગયા.
કાં તો આમ ન આવે આપણો વાક કહેવાય ભાઈ કંઈ.
તું ન આવે એટલે મજા ન આવે.
લે જો મમ્મી વગર મજા જ નથી આવતી.
બસ ને તો મારા ભેગો કોઈ દી આવતો નહીં હો. આમ સામું જોતો
કે છે મારા મમ્મી વગર મને મજા જ ન આવે.
એક તો બધી વસ્તુ ખવડાવી, હા પાડી તો તું આવું કરે, બીજી વાર નથી ચડી જાવ તમે. જો
કાંઈ
સોમભાઈ જા પહેરવા માંડ્યા બ્લેઝર બ્લેઝર, તૈયારી ફૂલ કરવા માંડ્યા ભાઈ લગ્નની. હો હા,
હજી તો ફિટિંગ કરી ગયો.
એવું છે.
અહીંયા તો આ કેવડો થાય છે કુર્તો?
ઊભી રહો, ઊભી રહો, કાઢવા દે.
સમજો
અહીંયા કાઢ દે.
મને આવડે નહીં.
લાગે સારું નહીં?
હા,
આટલો બધા ઝાડો કેમ થઈ ગયા?
સ્વેટરની માથે પહેરાવ્યું ને એટલે
પણ કેટલા ચાર ચાર પહેરા, ચોથા ઉપર ત્રીજું કે ચોથું છે?
એમાં એવું સ્વેટર પહેર્યું, એની માથે કુર્તો ને એની માથે બ્લેઝર.
પણ તારે જોવું જોઈએ ને, પેલા ઓલું પહેરાવાય, પેલા આ પહેરાય લે, પછી કઢી નાખાય.
એ કાલ ફિટિંગ કરાવવું જ જોશે, એમ થાય એને.
લાગે મસ્તીનું, ગમે તો. તો રાત્રિના વાગી ગયા છે 11 અને મારે અને કોમલને જે લગ્ન છે, મારા ભાઈના દીકરાના લગ્ન છે, એટલા માટે બે કયા કપડાં પહેરશું, શું કરશું, એ બધું એડજસ્ટ કર્યું. ઘડીક વાર બાઈ જા અમે અને એટલે આવું કર્યું બધું અને એડજસ્ટ કર્યું બધું કે કઈ રીતના શું પહેરશે ને એવું બધું નક્કી કર્યું ને. એટલે I hope કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, નવી નવી કોમેન્ટ કરો. બાય બાય, જય શ્રી રામ, બાય બાય.